સગીરવેની દીકરી ઉપર દુષ્કર્મ કરતા પિતાને 20 વર્ષ જેલમાં રહેવાની સજા આચરજ દોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસૈન મોહીબુલ્લા શેખ સાહેબે દોરાજી તાલુકાના આરોપીને પોતાની સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરવાની ફરિયાદને લઈ થયેલ ચાર્જશીટ બાદ ખૂબ જ ઓછા સમયમાં આખો કેસ ચલાવી અને તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા ફટકાવેલ છે રિપોર્ટર ફિરોજ જુણેજા દોરાજી હું કાર્તિકેય મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર સેશન્સ કોર્ટ ધોરાજી આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે ધોરાજી તાલુકાના આરોપીને પોતાની જ સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ આચરવાના ગુનામાં વીસ વર્ષની કેદ અને પાંચ હજાર રૂપિયા દંડ ફટકારેલ છે બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર પોતાની પરદાદી સાથે પાટણવાવ પોલીસ સ્ટેશન જઈ અને ફરિયાદ આપેલી હતી કે તેના પિતા તેને ધરારથી રાત્રે સુવા બોલાવે છે અને તેની ઉપર વારંવાર દુષ્કર્મ આચરે છે આ અંગે તત્કાલીન પીએસઆઈ કે એમ ચાવડાએ ગુનો નોંધી અને તેની તપાસ કરેલી હતી તપાસના અંતે ટૂંકા સમયમાં ચાર્જશીટ થયેલું જે ચાર્જશીટ થઈ ગયા બાદ નામદાર અદાલત સમક્ષ ભોગ બનનાર અને તેની પરદાદી આ મુખ્ય સાહેદો હતા આરોપીની પણ દાદી થાય તેમણે કોર્ટ સમક્ષ જણાવેલું કે આરોપી એવું બોલતો કે આ તો મારી દીકરી છે મને મન થાય તેમ તેની સાથે કરવું અને કોઈ અટકાવે વડીલો આરોપીના માતા કે આરોપીના દાદી તો એને પણ મારતો આરોપી સામે અગાઉ પણ ત્રણસો છ એટલે કે ભોગ બનનારની સગી માતા આત્મહત્યા કરેલું તેના દુષ્કૃરણના અને અન્ય દારૂ જુગારના ગુનાઓ પણ દાખલ થયેલા હતા આ તમામ રજૂઆતોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની કેદ અને રૂપિયા પાંચ હજાર દંડ તથા ભોગ બનનારને વળતર ચૂકવવા આદેશ કરેલો છે